પાર્સલ કેવડું મોટું છે તમને કહું. પાર્સલ લાવ્યા ભેગા જ અમારા પૂજાબેન પાર્સલ તોડી નાખ્યું. કમેન્ટ એવી હતી તો એ કમેન્ટનો જવાબ આપી દઉં. આવી છે સંદીપની મોજ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આજનું વાતાવરણ કેવું છે તમને કહું. આમ જો વાદળા વાદળા વાતાવરણ, કેના ખબર, બે દિવસથી તો હાવ બદલાઈ ગયું, વાદળા બહુ થઈ ગયા છે. કાંઈ હેતુ હાસુ કે હેતુ કેમ પૂજાબેન? જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
શું કરો?
બેઠા એક ઘંટા માટે.
એવું છે તો આજ રવિવારની રજા છે, સાચી વાત ને? હા, તો રવિવારની રજા છે. અહીંયા અમારા બેન ફોનમાં જોઈ છે કા બેન? આ વાટકા ઘા કરે છે અત્યારે છે ને. અમારે આવી રીતનું હાલે ને. અહીંયા અમારા પતુભાઈ શું બસારા કરે, મારા પતુરી શું કરે? પતુ જય હો દાદા, લાઈક કરજો. હું ટીવી જોઉં? બે દિવસ પહેલા છે ને શેણા હુકવ્યા હતા ને હાવ હુકાઈ ગયા છે, ને ભવડી પણ નાખ્યા. આવી રીતે છે ને ભવડી નાખ્યા એટલે બે ફાડી આવી રીતની થઈ જાય. એટલે છે ને હવે આમાં બધા આ ફોફા છે ને, આ બધા ફોફા એ બેન છે ને એ ઉડાડે છે ફોફા, અને મારે વીણવાના છે આવા આખા આખા શેના હોય ને એવી રીતે ફટાફટ હવે વીણવા માંડું અને કામે લાગી જાય. ને પૂજાબેનને આપી દીધા. એ તો ભાઈને રમાડો જો, એ તો ભાઈ રમે, એક ઘીસકા ખાય આવી રીતનું છે. તો બે ભાઈ અટન રમે ને તો ફટાફટ હવે કામ કરી નાખે. કેમ બેન? નકા સેના ઉડાડી દે.
ઉડાડી ઉડાડી દે ને.
હે એટલે જ કે ઉડાડી જ દે. એક આદ અમારે હેઠો હોય એટલે ઉડાડી દે. એટલે ફટાફટ હવે છે ને કામે લાગી જાય. એટલા છે ને અમે શેણા હમા કર્યા ને ઘડીક બ્રેક લઈ લીધો ને બેન નખરે સેડા આમ જો. એટલે નાની એવી શેટલી વાળી એ દાંત કાઢે, એ દાંત કાઢે.
વાળ જ નથી કાંઈ, કાંઈ વાળ જ નથી આમાં.
આને વાળ નથી, નકર ઓલો પતો તો મસ્ત હતા કા?
એને નાના હતા તઈ આમ જ હતા, આવા જ હતા.
હે પછી મોટી મોટી સોટી લેતા. અહીંયા મારા પતુભાઈ શેના ગાડી ઊંધે માથે, ઊંધે માથે શું હાલે? શું આવે? હે હું ટીવી માં શું આવે?
બાબલા.
બાબલા. લે ટીવી માં બાબલા આવે. અમારા પતુભાઈ ને છે ને બાબલા બહુ જોવા ગમે. અમારા વજુડા બેન જો કામે લાગી જાય. કેમ વાવલે મારે જોવું? વાવલો તો એટલી ભૂકડી નીકળી જો, સેનાની ભૂકે એટલી નીકળી. હવે અમારા પૂજાબેન વાવલે, ઓલો વાવલે હું ઝાટકે. હવે કેમ ઝાટકો?
મને આવડતું.
આગળ તો ઝાટકતા હે. લે લે લે, કામ શીખે ધીમે ધીમે. હા હારે મોકલવાના છે ને આ બેન ને વેલા હારે, એટલે આ બેન નો વ્યવહાર કરી નાખવાનો છે. હવે સગાઈ કરી નાખવી ને, આને સગાઈ કરી નાખવાની છે. નહીં ફેમિલી કાંઈ નહીં હો, હું ખાલી હું છું. તો હવે છે ને ફટાફટ હવે વાવલવા મળીએ અને શેણા હવે થોડાક હવે છે ને રહ્યા છે હમા કરવાના, તો ફટાફટ હવે હમા કરી નાખો, એટલા જ રહ્યા. તો ફટાફટ હવે કામ કરી નાખી. શેણા હમા કરી નાખે ને આવી ગયો ઈ કો. આમ જો પતું હેતું ને છે ને અમારે એના પપ્પા આવે ને એટલે બહુ ખુશ થઈ જાય, દોડવા માંડે એના પપ્પા આમ. તેમ જો ઈકો આવી જાય. અત્યારે મવા ગયા ને તે ઘરે આવ્યા છે, કેમ કે અટાણે છે રવિવાર આજ, એટલે રવિવારની રજા હોય એટલે. હા હા, અમને ખબર છે, ઈકો આવી ગયો. મારા દેર ઘેર આવ્યા ને હું લાવ્યા મારા હાટો તમને કહું, પાણીપુરી. આવો બધા તમે પાણીપુરી ખાવા. આવી રીતે પાણીપુરી છે, અમારા પૂજાબેન અહીં ખાય, આમ બેન અહીંયા અમારા દેર. કેમ પાણીપુરી ભાવે કે ના ભાવતી? તા કોણ ખાય પાણીપુરી? કોણ ખાય? એવું છે. હવે જાવ ખોટા ખોટા ઈ તો બધા છે ને પાણીપુરી પણ ખાય છે ને હારે છે ને જમવાનું પણ છે, કેમ કે છે ને બપોરનું બાકી હતું તો બધા એટાણે હારે બપોરા પણ કરે છે ને પાણીપુરી પણ ખાય છે. અહીંયા પૂજાબેન નહીં બોલાય, બોલા હે કે અહીંયા અહીંયા એટલે લે આ બે ભાઈ હું રમે પાણીપુરી ખાય ને ટેટી ખાય.
આવો બધા પાણીપુરી ખાવા. જાય પાણીપુરી.
એમ ટેટી લાવ્યા ને સુરત તો બધી વીખી નાખી અમારા ભાઈ. આ તારી છે, હાલો હાલો. તો આ છે ને બે આવી ખાય. હાલો તમે બધા પાણીપુરી ખાવા. સોડા પણ ફોલીએ છે, કેમ કે હાજે શાક બનાવવાનું છે એટલે આ ભાઈ કામ વધારે.
આ એક ભાઈ કામ કરે.
એ ભૈયાજી કામ વધારે. આમ જો ધાણા તો બધા વીખી નાખ્યા. તો બધા છે ને ટાણા શાકભાજી સુધારીએ છીએ, ફટાફટ હવે સુધારવા માંડીએ. ફેમિલી કામ થઈ ગયું છે ને આવી ગયા ધાબા ઉપર. નટાણે સનસેટ જો કેટલો મસ્ત દેખાય. ના એકલું એ કેના ખબર, હવે બે ત્રણ દિવસથી આ એક ધારો આવું જ દેખાય, ઝાખું ઝાખું હોય ને એવી રીતનું. આ ભાઈ છે ને અમારે પગના મોજા હાથમાં પહેરે, પણ હાથના હાથમાં હોય પગના છે. ધાબા પર તો ફટાફટ હવે નીચે ઉતરી જાય, કેમ કે આગળ છે ને અમારા પાર્સલ નો ફોન આવ્યો છે, તો પાર્સલ લેવા જવાનું છે. તો ફટાફટ હવે પાર્સલ લઈ આવીએ. બહુ મોટું પાર્સલ મેં મેગાવેલું છે, તો ફટાફટ હવે પાર્સલ લેવા જાઓ. ફેમિલી પાર્સલ લઈને આવી ગયા છે ને આ પાર્સલ છે ને મેં પહેલી વાર મેગાવેલું છે, એ પણ બ્લોગિંગ માટે મેગાવેલું છે. તો આગળ તમને દેખાડું ને આ બધા કેમ અહીં બેઠા?
જોવા
હું
પાછળ
પાર્સલ જોવા? કાં છે પાર્સલ? એ પાર્સલ છે હે? તો ફેમિલી પાર્સલ લાવી છે ને પાર્સલ કેવડું મોટું છે તમને કહું, એવડું મોટું છે ને ભારુકું પણ છે. આ પાર્સલ અનબોક્સિંગ કરીએ, આમાં શું એટલું બધું ભારુકું મેં મેગાવેલું છે ને સારું નીકળે તો સારું, મને વધારે ઈ ટેન્શન છે. તો સર પાર્સલ ખોલતા હા. અને અત્યારે કોણ આવી ગયું તમને કહું, મારા બા વાડીએથી આવી ગયા ઘરે. હવે હાલો ફટાફટ પેલા છે ને તમને પાર્સલ ખોલીને દેખાડી દઈએ આ પાર્સલમાં શું છે. એ લે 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 બહાર વાતો કરે.
હા, આપણે ને થતા, આપણે ને થતા, આપણે ને થતા.
બા જય માતાજી.
જય માતાજી.
તો આયા એમ લે બા પાસે જાવ એને. બા પાર્સલ મગાવ્યું. હા, આ પાર્સલમાં શું છે યાર તમને દેખાડું.
અમાર દીકરો.
લાડ આવી જાય ઘડીક વાડીએ જઈને તો. અહીંથી પાર્સલ ખોલી લે, અહીંથી કઈ હે ને હું અહીંથી તોડ નાખું,
તૂટે નહીં પણ બે છે પેકિંગ નથી.
તો આ સાઈડથી તોડ નાખો અહીંથી. યા યા એટલે લે
એ એટલો પકડી રાખે.
આ પડી ન જાય.
તો આ પાર્સલ છે ને બહુ એમ કહેવાય કે ફિટિંગ કરેલું છે.
લે લે,
એ એ એ ભાઈ પાર્સલ ખોલવા દો. પાર્સલમાં શું છે એ તો જોવા દો. અરે આ પાર્સલ નહીં ખોલે, કેમ ખુલ્યું ખુલ્યું ખુલશે ખુલશે ખુલશે. મને એમ થયું કાતર લેવા જાય, કાતર લેવાનું ભૂલાઈ ગયું. કે કાતર કાતર લીધું તારું હતું તો એટલે
કાતરમાં એમાં શું ફેર પડે? આમાં કાતરમાં
કટિંગ કરી નાખે. આ પણ બહુ ફિટિંગ ગઈ, તોડી નાખું, નો ખુલે તો શું થાય? હા, તો ફાઇનલી હવે આપણું પાર્સલ ખુલી ગયું છે ને આ પાર્સલમાં શું છે ઈ હવે તમને દેખાડું. આ પાર્સલમાં શું છે? ઉ એ લે એ લે, આમ કેમ નીકળ્યું? ઓહો, તો આવી રીતે છે ને આજનું પાર્સલ મેં મગાવેલું છે, કેમ કે આ મારા કામની ચીજ છે. એક વસ્તુ હેઠું પડી ગયું ને, એક વસ્તુ હેઠી પડી ગઈ. એ તો આમાં છે ને આ બે વસ્તુ આવેલી છે. એક આવું છે, પેલા તમને દેખાડી દઉં. એક આવી રીતનો છે ને એક આવી રીતનો છે, લોક છે. એમ કહેવાય કે આ ઘોડી છે ને મારે તૂટી ગઈ હતી એટલે મેં આ ઘોડી મગાવેલી છે. આવી રીતે એક આવી રીતનું છે. તો આવી રીતે છે ને મેં ઘોડી મગાવી હતી. તો કહેજો, કમેન્ટ કરજો કેવી છે. આ પાર્સલ તો સારું આવ્યું. હા, સારું છે કા? સારું ને, કઈ વાંધો નહીં. મને તો એમ નતું કે પાર્સલ તૂટલું છે એટલે કે વાંધો આવશે, પણ સારું છે. પાર્સલ લાવ્યા ભેગા જ અમારા પૂજાબેન પાર્સલ તોડી નાખ્યું. આમ જો તોડી નાખ્યું ને, આ અલગ કરી નાખ્યું ને જો.
હા
એ નહીં, આ અલગ કરી નાખ્યું.
હા, તોડ નાખ્યું.
આ ફીટ કરો,
મારથી નથી થતું, તમે તોડ નાખ્યું.
તમે તોડી નાખ્યું.
તમે તોડ નાખ્યું.
કેવા મારે જોવું મારે જોવું એમ કરીને પેલા તોડી નાખ્યું.
મેં ન તોડ્યું, મેં ન તોડ્યું,
કાંઈ નહીં, હવે છે ને હવે ખોટું બોલો મની, આ નહીં અમારે કોઈ દી પકડાય હો. તોડીને હવે હમું કરે છે. તો હવે છે ને ફેમિલી ફટાફટ હવે હરખું કરી નાખું અને તૂટી નહીં ગયું, ખાલી ફિટ જ કરવાનું છે.
તમે તોડ્યું.
હું તો ખાલી એને હું છું. તો ફટાફટ હવે ફિટ કરી નાખું અને રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે રસોઈ બનાવવા માંડીએ. બા તમે કહેતા હા ને કે નવી ઘોડી લઈ લેજો, નવી ઘોડી લઈ લેજો, તો આ મગાવી લીધું સ્ટેન્ડ. સારું છે, ઓનલાઈન મગાવ્યું છું, ત્યાં જ પાર્સલ આવ્યું. મગાવી લીધી ને? આ એનું જોઈએ તાર નો રમાય હો. ઓલી ખેલે છે ને મારો ફોન પડી ગયો ને તે મારા બા શું કે નવી ઘોડી મગાવી લેજો, એ કે તૂટી ગઈ હતી. તો પછી જો આજ મગાવી લીધી છે. નનકું એવું છોકરું ટેટી ખાય ખબર. અને ફેમિલી એક કમેન્ટ એવી હતી તો એ કમેન્ટનો જવાબ આપી દઉં. એક એવી કમેન્ટ હતી, હું હતી તમને કહું, હું બાને છે ને હતી હી ને કે બા તમારે આઈબ્રો કરાવો, તો બધા એમ કહેતા કે તમારે હાહુ છે ને હહાય ને એમ કહેવાય. હવે બધા તો હા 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 હસતા જ હોય ખબર. અમને એમ એમ કહેવાય કે આ મારા સાસુ નથી, આ મારા માં વધારે છે, એટલે અમે છે ને એને મમ્મીની જેમ જ રાખીએ. એટલે છે ને અમે મારા બા અમને હે ને અમે મારા બા ને હે, એવી રીતનું હોય કા બા? તો મારા બા સાસુમાં છે, મારા બા મારા મમ્મી છે ને મારા બા મારા બેનપણી જેમ છે. તો અમે છે ને બધાય આવી રીતે જ હસતા હોય. એટલે મેં તમને છે ને તેથી હસતા હસતા શૂટ કરી લીધું ને તે બધા એમ કહેતા હા કે સાસુમાને ન હહાય, પણ છે ને પ્રેમથી આપણા સાસુમાં હોય ને એને આપણા મા તરીકે રાખીએ ને એટલે એવી મજા જ હોય ને એટલી મજાક કરતા હોય, નકર થોડું કઈ મજાક કરાય સાસુ હારે. પણ આ તો એમ કહેવાય કે સાસુ ઓછા ને વધારે મારી માં છે, એટલે અમે હસી મજાક કરીએ કાબા.
જય માતાજી ને રામ રામ ફેમિલી. તો આવજો મોવાથી ઘરે ને ધૂપ દીવા કરી નાખ્યા છે, હાથ પગ ધોઈને ને દિયાની અહીં પોલે છે લસણ. કા દિયા?
હા, દિવસના છોકરા કવરાવે જટાણે બધા હોય ને ત્યાં છોકરા રમાડે ને ત્યાં ફોલી નાખીએ કા.
હા હા.
તો રસોઈ તો બનાવી નાખી, હવે જમવા બેઠે ને એટલી વાર છે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી.
આયા ભજન ગાય, આયા ભજન ગાય ને આ દાંત કાઢે.
ના બોલો જો,
એને સંદીપ ભજન ગાય ને ઓલાને દાંત આવે. તાળી પાડો તાળી કે
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
ના અટાણે અમારે આવું હાલે, ભજન હાલે ભજન.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો.
કેમ છે સંદીપની મોજ?
ભાઈબંધ ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
આવી છે સંદીપની મોજ. ઓલો સાંભળે હો.
હો બતાવો, હો બતાવો.
તો ફેમિલી અત્યારે અમે સંદીપ છે ને ભજન ગાય ત્યાં અમે ફોલી નાખ્યું લસણ. જમવામાં આજે છે આખા સોડાનું શાક, હારે છે ગાજર વગેરેલા આથણા. આવી રીતે આથણા અમારે બનાવી અને હારે ગરમા ગરમ રોટલા અને સંદીપ એને તો જમવાનું સાલું પણ કરી નાખ્યું.
તો આવો બધા ફેમિલી વાળું પાણી કરવા.
હા, અહીંયા અમારા પૂજાબેન. તો ફટાફટ હવે જમી લઈએ. તો આવો બધા તમે જમવા. જમી લીધું ને જમીને બધાય પથારી કરી ને હુવાની તૈયારી કરે છે ને બેન ને ઈ તો બધાય હુઈ પણ ગયા. અને આજનો દિવસ તો કાંઈક અમારે આવી રીતનો હતો. તો તમને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.